નમસ્કાર દર્શક મિત્રો અવર રાઇઝ માં આપનું હાર્દિક સ્વાગત છે આજ રોજ જિલ્લા ભાજપ કાર્યાલય કમલમ ખાતે શ્લોક મહારાણી અહલ્યાભાઈ જન્મ જયંતિ યુવા ગોષ્ઠીનું નું આયોજન જિલ્લા પ્રમુખ શ્રી રસિકભાઈ પ્રજાપતિની અધ્યક્ષતામાં કરવામાં આવ્યું હતું જેમાં વક્તા તરીકે પૂર્વ કેન્દ્રીય મંત્રી તેમજ ખેડા લોકસભાના સાંસદ શ્રી દેવસિંહ ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા પ્રદેશમાંથી રાણી અહિલ્યાભાઈના જે આપણને દેશભરના અંદર કાર્યક્રમો ચાલી રહ્યા છે ત્યારે વડોદરા જિલ્લાની અંદર આજે યુવા ગોષ્ઠીનો કાર્યક્રમ છે ત્યારે આપણી વચ્ચે વક્તા પ્રદેશમાંથી આવ્યા સેવા ખેડા સાંસદ સન્માન્ય દેવસિંહભાઈ ચૌહાણ આપણને રાણી અહલ્યા બે વિશે વાત કરવાના છે એમની જે કાંઈ સૂચિ છે એમને આ જિલ્લાના તમામ કાર્યકર્તાઓને તે માહિતી આપવાના છે જે રીતે અમે પણ ગોષ્ઠીનો કાર્યક્રમ મહિલાનો કર્યો આજે યુવા ગોષ્ઠીનો કાર્ય કાર્યક્રમ છે છવ્વીસ તારીખે સિનિયર સિટીઝનનો આ ગોષ્ઠીનો કાર્યક્રમ છે અને ભારતીય જનતા પાર્ટીને જે કાંઈ કાર્યક્રમો અમે છે એ નીચે સુધી લઈ જવાના અમે પ્રયત્ન કરશું અને વિશેષ તો છવ્વીસ તારીખે દેશના પનોતા પુત્ર ઓપરેશન સિંદૂર થયા પછી જે વડોદરા આવી રહ્યા છે ત્યારે એના સન્માન માટે પચીસ હજાર બહેનો એરપોર્ટ ઉપર એમનું સન્માન તિલકથી કરવાના છે જે ઓપરેશન સિંદૂરથી ત્યાં પછી દેશના પનોતા પુત્ર અખિલ ભારતીય જનતા પાર્ટી દિલ્હીના યોજના મુજબ માતૃશ્રી પુણ્યશ્લોક અહલ્યાભાઈ દેવીજીના ત્રણસોમી મી જન્મજયંતિના પ્રસંગે સમગ્ર ભારત વર્ષમાં મહારાણી અહલ્યાબાઈ દેવીજીના જીવનને ભારતની નવી પેઢી વિશેષ કરીને જાહેર જીવનમાં કામ કરતી પેઢી એક ઉત્તમ શાસક કરતા રાજમાતા લોકમાતા તરીકે જેમણે ઇતિહાસમાં પોતાનું સ્થાન બનાવ્યું છે અનેરું સ્થાન બનાવ્યું છે ત્રણસો વર્ષ પહેલાં તેઓ શ્રીનો જન્મ જ થયો અને આજે આ ત્રણસો મી જન્મજયંતિના પ્રસંગે નવી પેઢી પણ તેઓને ઓળખે અને દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબ હંમેશા દેશના ઇતિહાસમાંથી આવા ગૌરવમંત પાત્રોમાંથી શીખ લેવાની પ્રેરણા લેવાનો આગ્રહ રાખે છે દેશની પંચોતેરમી વર્ષની આઝાદીના પ્રસંગે પણ તેઓનો આગ્રહ હતો કે અનસંગ હિરોઝને સમાજની સમક્ષ લાવવા જોઈએ દેશ માટે જેમણે પણ જે યોગદાન ત્યાગ બલિદાન શહીદી હોય છે તેઓની કથા નવી પેઢી સમક્ષ લાવવી જોઈએ ત્યારે ભારતીય જનતા પાર્ટી ગુજરાતે પણ સમગ્ર ગુજરાતમાં આ યોજના બનાવી છે અને યોજનાના ભાગરૂપે આજે અમારા નવનિયોગ પ્રદેશ દશરથભાઈની આગેવાનીમાં વડોદરા જિલ્લાના સૌ આગેવાનોની હાજરીમાં જિલ્લાની નવી પેઢીને એક વિચાર ગોષ્ઠી સાથેના આયોજન સાથે યુવક યુવતીઓ સાથે એક પ્રકારે મહારાણી અહલ્યાભાઈ દેવીજીના જીવનના પ્રસંગોને કહીને તેઓને કે પ્રેરણા મળે એ હેતુસર લગભગ ત્રીસ ચાલીસ મિનિટ સુધી અમે આ ગોષ્ઠી ચલાવશું અને પાર્ટીની યોજના મુજબ લોકમાતા માતૃશ્રી અહલ્યાભાઈ દેવીજીના આ જીવન ગાથા દરમિયાન જાહેર જીવનમાં કામ કરતી ભારતીય જનતા પાર્ટીની નવી પેઢી પણ કેવી રીતે મહિલા સશક્તિકરણનું કામ કરી શકાય એક સફળ શાસન કેવી રીતે કરી શકાય સમાજને કેવી રીતે સંગઠિત કરી શકાય અને સંગઠિત અને શિક્ષિત થયેલો સમાજ ભારત વર્ષમાં કેવી રીતે પોતાનો ફાળો આપી શકે એ માટે આજના આ આપણા સૌના આદરણીય મહારાણી હલ્યાભાઈજીના જીવન વૃત્તાંતમાંથી આ ગોષ્ઠી પછી અમે સૌ પ્રેરણા લેવાનો આ પ્રસંગ છે આ પ્રસંગે પાર્ટીની યોજના મુજબ હું વડોદરા જિલ્લામાં આજે મુખ્ય મથકે ઉપસ્થિત થયો છું મારી સાથે સૌ સિનિયર આગેવાનો છે અમારા જિલ્લાના પ્રમુખશ્રી છે અને તેઓની સાથે અમે આ એક પ્રસંગમાં હાજરી આપવા ઉપસ્થિત છીએ